શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાન અહમવ્યયम् વિવસ્વાન્મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત.
કેટલામાં અધ્યાયના છે?
એવં પરમ ચોથા અધ્યાયના.
એ બોલો પછી.
હા. એવં પરંપરા પ્રાપ્ત ઇમં રાજર્ષયો વિદુ સકાલેનેહ મહતા યોગો નષ્ટ પરંતપ સ એવાયમયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતનઃ ભક્તસીમા સખા ચેતિ તદુત્તમम्. અર્જુન ઉવાચ અપરં ભવતો જન્મ પરજન્મ વિવસ્વતઃ કથમેતદ્વિજયાનીયા તદાત્માनं સૃજામ્યહम्. શ્રી ભગવાન ઉવાચ બહૂનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ. બહુ બહવો સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોऽપि સન પ્રકૃતિસ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મ આત્મયા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહम्. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતાम् ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
સંસ્થાપનાર્થાય સંભવામિ.
જન્મ કર્મ ચ મે દિવ્ય એવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. વિતરાગ ભય ક્રોધ વિતરાગ ભય ક્રોધ મન્મય મામુપાશ્રિતાઃ બહવો જ્ઞાન તપસા પૂતા મદ્ભાવમાગતા.
મસ્ત વરસાદી વાતાવરણ. આ સમય સારો હોય વરસાદનો આખરણનો.
મજા આવે એવું છો પણ.
આ વડ વર્ષોથી એવડા ને એવડા છે. જો આ જયશ્રી.
હમ.
અશ્વિની કુમાર જ્યાં આવે ને, ભગવાનના ડોક્ટર્સ કહેવાય, એ પૃથ્વી ઉપર જ્યાં જ્યાં આવ્યા છે ત્યાં ત્રણ પાન, પાંચ પાન
હા હા
કેવું હમ.
કે સાત પાનનો વડ હોય.
હા
એટલે આવી ભારતમાં ઘણી જગ્યાએ છે. સુરતમાં જે અશ્વિની કુમાર રોડ કહેવાય ને, ત્યાં પણ છે અને બીજી પણ બે પાંચ જગ્યાએ છે.
એમ. હા હા એમ બરાબર.
આ સાઈડ તો જો કેવડી છે દેખાય.
જાઓ એટલે નજીક થાય હો બહુ જાજુ નથી અહીંથી એવું એટલે ઊંટિયાની બધા બહુ વેચવા આવતા લાકડા પેલા, અમે નાના હતા.
એમ ને. હા
દૂર દૂર સુધી દેખાય સાહેબ. આમ તો જો કેટલા ખેતરો ને બધું કેવું સરસ દેખાય. આ આટલો જ ઊંચાઈ ઉપર છે કા, બાકી આમ ગામ આખું નીચે.
હા હા, એ તો જ છે.
નાની એવી કેરી મૂકી અહીંયા આવે છે. એમાં ઝૂમ થશે પપ્પા, એમાં કરો વધારે સારું. એ વખતે
તમારે ફોટો પડવા જવું
આટલી નાની એવી ધાર છે હો સાહેબ.
હમ
ચ્યવન ઋષિએ પણ ધાર ગોઈતી નાની એવી હો. ચડવામાં ને ઉતરવામાં ને કઈ વાંધો ન આવે.
મિત્રો, આજે આવવાનું મુખ્ય કારણ આ મુકેશભાઈ ભેસાણિયાની વાડીએ ચણાકાએ અમે આ ડ્રેગન ફ્રૂટનો રોપ લેવા આવ્યા છીએ અને મારી વાડીમાં આવતીકાલે વાવવાનું છે.
આમ એના તો ઘણા ફાલ આવે છે જ્યારે ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત
એમ? હા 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 રે હા હા
સાહેબ આ ઓલા
થોર જ છે.
થોર જ, હા પેલું દોડવું થાય
તમે એમ
હા, એ હાથલા થોર હોય, આવેલા થોર છે.
એનું આમ. હા,
હા, આ બહુ મીઠા થાય હો.
પણ ડ્રેગન ની જેમ ઈ ટકે નહીં હો સાહેબ. આ ડ્રેગન વધારે ટકે ને.
હા, એ
હમ પહેરી પહેરી તો
આમાં જો આ કેટલો મોટો છે,
પાણી પાયું છે ને, ચાલુ રાખો. હા બેટા, એ ડ્રેગન ઓલો
આ હા, ડ્રેગન છે.
એ હાલ તો અહીંયા
દસ બાર દિવસ પછી પાકી જશે,
દસ બાર દિવસમાં જ પાકી જાય.
એ પાકી જશે
શું વાત છે, વિચાર કરો.
આ તો જો ઉપર રેડ થઈ ગયું.
સાહેબ.
ઉપર છે જો, ઉપર તો રેત.
જો આમાં કેટલા આવ્યા હોય જો તમે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર.
ઓહો, હા જો ઓલો તમને વાહ
જો
અહીંયા જો બે ત્રણ આવી, અહીંયા બે આવી.
વાહ ભાઈ વાહ.
આ ફ્રૂટ રહ્યું ને સાહેબ, હવે પંદર વીસ દિવસ પછી પાકે.
એમ?
આ બર્ડ રહ્યું ને સાહેબ, બર્ડ, હા, ત્યાંથી એની સાયકલ પૂરી થાય ત્યાં સુધીમાં ચાલીસ દિવસ, ચાલીસ પચાસ
હા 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 એમ અહીંથી ચાલીસ દિવસ પછી આ થઈ જાય એમ ને? વાહ ભાઈ વાહ.
ફૂલ થાય બહુ મોટું સાહેબ આનું.
એટલે
આ જ્યારે એક સાથે આવે ને.
જો વિશ્વાસ, જો કેવું મસ્ત ગુલાબી. હે તમને કહું, આ આ માનો કે અહીંયા છે આ, બરાબર?
હા હમ
હવે આ વચ્ચે આવ્યા અહીંયા, તો આનું શું કરવાનું?
હમ શેનું બધાય બધાય થાય સાહેબ, આમાં વચ્ચે ને ક્યાંય હોય બધે બધે આવે સાહેબ,
આ થઈ જાય, આ અહીંયા એ થાય એમ ને? આમાં જો અહીંયા આવ્યા છે ને આમાં આવ્યા પાછા, જો આમાં આમાં આવ્યા.
બધે આવે. હું હજી તમે આપણે આટો મારીએ ને તમને બતાવું વચ્ચે વચ્ચે.
હા હા
આમાં વચ્ચે હોતેલું હોય ઘણી વાર તમે તોડવું હોય ને સાહેબ તો આપણને મેળે ના પડે.
હા,
એ જો કેટલું મોટું છે.
અમારા બગીચામાં એ જ પ્રોબ્લેમ થાય.
મોટું પાછળ વહી ગયું.
આને પણ બહુ ઊંચા ન જવા દેવાય ને તો
એ તો ગમે એ તો આંબો.
તો ઊંચા ગમે એટલા હોય ને પછી તમારે ટેબલ રાખો, પછી પાછળ રહ્યું ને એ ડ્રેગન આવશે.
હા,
ફૂલની પાછળ ડ્રેગન.
હમ
આ જો અહીંયા આગળ ફૂલ આ ખીલીને સુકાઈ ગઈ છે. તું રે કે લણવાની જ રહી ગઈ છે.
એવું આ વાઢી હોય કે
તો કેટલી તુવેર છે સાહેબ
આમાં સાપ નો આવે ને એટલે અહીંયા માળો બનાવે ચકલી.
આ ઉપર ને.
હા, બેઠા ઉપર છે.
હા, જો માળો બનાવે.
આ તમારા ગઈ વર્ષે આવ્યો ફાલ હતો?
હા હા હા
હે એ
આની આયુષ્ય કેટલી સાહેબ?
પાંત્રીસ વર્ષ કે ત્રીસ પાંત્રીસ વર્ષ. આ રહ્યું સાહેબ, જો આ પેલા
ડ્રેગન તો જો આવ્યા આમાં.
આ એના પછી
મને તો આ ગ્રોથ જ એટલો દેખાય છે પરેશ. આમ તો જો આખું આમ
તમે પણ આ સારું કર્યું છે.
જો આટલા મોટા, આમાં અમે આટલા મોટા મોટા
જો આ ક્યાં સુધી આવ્યું,
હા હા,
કેટલા કેટલા આના કાંટા તો અસલ ઓલા છે.
તારી પાસે કાંટા છે.
ને આવડા આવડા ટુકડા દીધા તેને, આવડા ટુકડા, આવડા આવડા.
ક્યાં બરાબર છે.
આ રહ્યા ને, આ આ રોપાઈ છે સીધા,
હા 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 હા, બરાબર.
આ સીધું નીકળી ગયું પ્લાન્ટ.
હા, નીકળી ગયું, બરાબર.
આ થોડાક એને ઉપાડ્યા છે, મને એમ છે એ છે.
બોલા હાલે ચાલુ.
આ તમે અઠવાડિયું દસ દી પીડ્યા રહે ને કઈ
મિત્રો, આ રોપ મારે લઈ જવો છે ને મારી વાડીએ આવતીકાલે મારે વાવવાનો છે.
રોકા હે નહીં.
એમ કરમાં.
દરેક કલમું એ આના રોપા કરવા છે અને નવો અખતરો,
ઓલું ગાડીમાંથી જા લઈ આવી તો
ગાડી અહીં લઈ લો, ગાડી અહીં લઈ લેવાય.
નવો પ્રયોગ કરવો છે.
ગાડી આવી
વાવવા તો મારે બગીચો છે, સમજાણું? આવો બગીચો છે
આકોટ વાળે.
એટલે બગીચામાં થળીએ ચડાવીને હું નવો પ્રયોગ કરવો છે.
આમાં થડીએ
હા હા, ડાયરુમાં બાજુમાં અને આમ ચડાવવા છે કે અમારા મુકેશભાઈ ક્યાંક દક્ષિણમાં જોઈએ આવ્યા અને એ કે આ ખાઈ ગયા.
હમ
અરે થાય જ, આમાં નવું જ કરવું પડે.
લોટમાં હારો
કેરી વણ નહોતી આવી, હાવ હાવ ખાલી.
પણ અમને આમાં ખાખડી ખાવા નહોતા એટલા આંબા હતો.
એ આવો ને આવા ખાખડી નહોતી મળી ને અમારે ખાખડી અથાણો, અમારે અથાણાની કેરી લેવી પડી એમ સમજો ને.
હા, અમે વેચાતી લીધી.
કાલ સાંજે આકડવાડી વાળા આવી છે
કેશુભાઈ આવે
જમાય છોકરીને જમાય આવે
આખો રજની રજની કુમાર
રજની કુમાર એમ.
તેડાવ્યા, જમણવાર રાખ્યું છે બુધવારે.
એવું
બધા એક હારે આવી જાય ને લોકો નોકરી
હા, એ બરાબર છે. ખબર કાઢવા તો અમે આવે જ,
હા હા, ખબર પૂછવા વાળા
બધા આવવાના જ હોય.
એટલે આમાં આવી જાય બધા, એ વાત સાચી.
આપણે ઘરના બધાને ખોટી નહીં કે કાંઈ
હા, જો આમાં છે
તો કીધું બધાને ફોન જ કરજો, એક હારે આવી જાય ને.
આગળ પાછળ.
અમારા સાહેબનું અગાઉ બી આવ્યો,
રજા હતી ને મારે.
છે
એને નક્કી બુધવારનું જ કીધું તમને.
લે આમાંય છે.
છે જો
છોકરા અટાણે કહી દઉં મારા ઘરે નહીં હવે
રજા હતી.
અમારે બે દિનની રજા હતી.
રજા હોય કે અમે શું કરીએ? અમે એને વસ્તુ તો ટાઈમે પૂગ્યા હતા.
અમારે અહીં રજા જ હોય, જઈ જાવ તો. અમારે જેમ થોડું સરકારી નોકરી કરવી હોય, તમે કોકના નોકરી દો એમ છો.
જો ને અમને પગાર અમે આવી તમારા ભેગા કોલેજ.
માલિક કોઈ આવે પછી હા
હવે અમે ક્યાં માલિક છીએ?
બંધ કરી દઉં?
નોકર કહેવાય.
તારા સારા.
હા હા, એ વાત સાચી છે, એટલે ઉપાધિ જ નહીં કઈ.
કેરેટ બંધ કરીને પછી ઉપરથી નાખો ને.
તો ઘા કરતા ચોટી જાય.
ચોમાસું સીધું આપણે જાહું ને કે ચોમાસું જ આવશે, પછી આ હુકાય જ નહીં.
હમ સાહેબ, એટમોસ્ફિયર એનું જ કહેવાય, સમજાણું?
હા હા, અટાણે
પછી વરસાદ આવે બે દી પાંચ દી મોડો પણ કાંઈ પણ એ હવામાં તો આખું વાતાવરણ છે ને સાહેબ, આવી જ ગયું હોય.
આવી ગયું હોય.
અહીંથી ઠેઠ અહીં સુધી આવવા દો, આ બધું ઘા કરી દો સાહેબ, આ બધું ભરાઈ જાય.
હા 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 હા,
પપ્પા અહીંયા આવતા રહ્યા એનાથી બાવીસ ત્રેવીસ વર્ષ હું ત્યાં ગયો પછી તરત જ લગભગ એકાદ વર્ષ પછી ત્યાં જ આવી ગયો. ત્યાંથી રિટાયર્ડ લાઈફ જીવે ને એને રિટાયર્ડ લાઈફ પૂરી.
નીતિ, તું મૂકી દે. નીતિ, અહીં આવતી રે.
એને પાંદડા આવ્યા છે ત્યારે કોરામણ
પણ આ તો.
કેવું સરસ છે.
એટલે આ
વાવ, કેટલું મસ્ત કેસર લગાવી.
કેવું લાગે?
મસ્ત.
કેટલું મસ્ત. શું ખાય છે?
આંબલી.
આંબલીના પાન ખાય છે.
મસ્ત.